હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. તો આજે આપણે જવાનું છે વાડીએ, કેમ કે વાડીએ જવાનું છે આપણે આટો મારવા. ને થોડો ઘણો વરસાદ પણ થઈ ગયો છે, થોડું ઘણું નુકસાન પણ થઈ ગયું છે. ને આપણે નુકસાનમાં તો શું કે આપણે માંડવી થોડીક ઉગી ગઈ છે ને આપણે આગતર થોડીક વાવેલી હતી ઓગણચાલીસ, એટલે ઉગી ગઈ છે થોડી ઘણી. ને આપણે જવાનું છે આટો મારવા, તો તમને હું બતાવી દઉં, તો વિડીયોમાં બન્યા રહેજો. ને તો જઈએ આપણે વાડીએ, તો આપણે વાડીએ જ મળી. ચાલો, તો ફાઇનલી મિત્રો જો આપણે નીકળી જાય છીએ ઠેલી બેલી લઈને. ઠેલીમાં જો કે દૂધના બોટલ છે, છાશના બોટલ છે, એવું છે બધું. ને હાલો આપણે નીકળી ગયા છીએ વાડી બાજુ. તો હાલો તમને વાડીએ જઈને બતાવી દઉં બધું કેવું આપણે નુકસાન થયું છે ને. તો હાલો મળીએ વાડીએ જ. તો ફાઇનલી જો મિત્રો આપણે અહીંયા પહોંચી ગયા છીએ ને ગાડી જો અહીંયા પાર્કિંગ કરી નાખી છે મસ્ત મજાની. મિત્રો આપણે પહોંચી ગયા છીએ. તો જો આપણી આ વાડી છે અને આપણે આ જો ફરજો અહીંયા છે, અહીંયા ફરજો છે, અહીંયા જવાનું છે આપણે, ફરજે જવાનું છે ને મસ્ત મજાનો ચા પી ને આપણે વાડીમાં આંટો મારશું. તો ચલો, તો મિત્રો આપણે જઈશું ફરજે ને આ છે આપણું ઘાવરિયું, ઓલામાં છે રોપ. ત્રણેય ભાઈ અમે આવેલા છીએ ખાલી આંટો મારવા. આપણે માંડવીને માંડવી જોવાની છે. આ જો આપણો રોપ છે, આ રોપ ભૂયો જાય છે, આમાં બળવા મળ્યો છે મિત્રો રોપ, કારણ કે વરસાદ મોટો છે એટલે નુકસાન થયું છે થોડું ઘણું, બળવા મળ્યો છે. અને આ ખાવરિયું જો, ખાવરિયું તો લીલું થાય. તો અહીંયા આપણો ફરજો છે. હા, ચાલો, તો ફાઇનલી જો મિત્રો આપણે મસ્ત મજાનો ચા પી લીધો છે ને હવે નીકળી જઈએ આપણે વાડીમાં આંટો મારવા. આ છે આપણો રોપ, રોપ તો અમને દેખાડ્યો છે. આવો કંઈક રોપ આપણે થઈ ગયો છે ને વરસાદ થઈ ગયો એટલે જો આ બળવા મળ્યો છે થોડોક થોડોક, આમાં ફોગ જેવું છે કંઈક. તો આમાં થોડો ઘણો રહે એવું છે કે ત્યાં ને થોડોક હુયો જાય હાલ તો. તો ચાલો, માંડી ફૂલ ફૂલ પાકી ગઈ એટલે આ ઉગવા મળી. હવે વરસાદ ચોકે નહીં એટલે ઉગવા મળી છે. તો જો હવે કંઈક પાકી ગઈ છે મસ્ત મજાની. તો કંઈક આવી છે આપણી માંડવી, થોડીક બગડી ગઈ છે ને થોડીક પાકી ગઈ છે. હવે હવે આને બે દી પછી કાઢવી છે, બે દી પછી કાઢવી પડે એમ છે. આ લગભગ સામે સુધી છે, નાથી પછી ગિરનાર ચાર છે. આ છે આપણે સો સાત સાતક વીઘાની છે આ આપણે ઓગણચાલીસ ને પાંચેક વીઘાની ગિરનાર છે. કારણ કે આપણે ખેડૂત ભાઈઓને થોડુંક નાનું મોટું નુકસાન થાય. તો આવો કંઈક ફાલ છે, તો બગડી ગઈ. વરસાદ થઈ ગયો કે નહીં આપણે એટલે બગડવા મળી. તો મારે તો છે આ ઓગણચાલીસ છે ને આવડી આ છે એ ગિરનાર છે, ગિરનાર ચાર ને થોડીક વલે હેઠા બાજુ છે ગિરનાર ચાર ને આ છે આપણે ઓગણચાલીસ. ફાઇનલી મિત્રો તો આપણે નીકળી જાય છીએ ને હવે જવાનું છે દીનાભાઈની વાડીએ આપણે ભાદરા. તો હાલો આપણે દીનભાઈની વાડીએ જઈને મળીએ. હજુ આ ભાગ્યા છે બધા ને આપણે સામે ગાડી પડી અહીંયા જવાનું છે. તો ચાલો, તો ફાઇનલી જો મિત્રો આપણે દીનાભાઈની વાડીએ પોગી ગયા છીએ ને પાણી ભરાઈ ગયું ફૂલ ને વરસાદ પણ જુઓ સોયત્રા પાડે. તો મિત્રો જો આવી કંઈક વાડી છે, નારિયેળી છે, પપિયા છે, આંબા છે. આ જુઓ મસ્ત મજાના પપિયા જુઓ, આપણે જ ખાવાના છે. આવડા જો માંડવી ક્યાં છે, વરસાદ પણ જામી ગયો છે. આવડા માંડવી ક્યાં જુઓ, આવડા માંડવી ફાલ કેવો છે મસ્ત મજાનો જુઓ. આ ઓગણચાલીસ છે. આમાં થોડુંક પાણીનું વધી જાય એટલે એ પડી જાય છે. હમણાં તો આગળ વરસાદ આવી જ જાય, અહીંયા જામી ગયો છે વરસાદ ફૂલ. તો જુઓ મિત્રો અહીંયા જુઓ હજી પાણી ભર્યું છે આ માંડવીમાં ને આ વરસાદ પણ આવે એમ છે હજી. પાણી અહીંયા બાજુમાં તળાવ છે, અહીંયા મસ્ત મજાની વાડી છે જુઓ.
મસ્ત મજાના પપ્પી આવી ગયા તો બઢિયા બઢિયા. હા, ડાયરેક્ટ ધોઈને કાઢી લેવાની. પાણીમાંથી નીકળે એટલે ધોઈને જ નીકળે, ધોવાઈને જ તી અમે તોય આમ સે લીલી હો. તો મિત્રો આવો કંઈક હતો વાડીનો નજારો ને તો હવે જવાનું છે ઘરે ને આ થોડીક માંડવી ખાવા લઈ લીધી છે આમાં થેલીમાં. જો અહીં બતાવતો તમને માંડવી, એટલી કંઈક માંડવી લઈ લીધી છે. તો મિત્રો હવે જવાનું છે આપણે ઘરે, તો ચલો ઘરે જઈને મળીશું. ફાઇનલી મિત્રો જો આપણે ઘરે પહોંચી ગયા છીએ ને મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો ને કોમેન્ટમાં લખી દેજો જય જવાન જય કિસાન. ને મિત્રો સપોર્ટ કરતા રહો તો આપણા આવા નવા વિડીયો આવતા રહે. તો મળીએ નવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય હિન્દ, જય ભારત.